સુરેન્દ્રનગરમાં શિક્ષણ વિભાગ હરકતમાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આજથી ભૂતિયા શિક્ષકોનો સર્વે કરવામાં આવશે. પાંચસોથી વધુ સરકારી શાળામાંથી રિપોર્ટ મંગાવાયા. શિક્ષણ વિભાગે શિક્ષકોની હાજરી અંગેના રિપોર્ટ મંગાવ્યા છે. અંતરિયાળ ગામોમાં ભૂતિયા શિક્ષકો હોવાની શંકાને લઈને આ સર્વે કરવામાં આવી રહ્યો છે. ભાવેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવેશ, રિપોર્ટ મંગાવવામાં આવશે ને અન્ય કઈ રીતે સર્વે કરવામાં આવશે?
ચોક્કસ, સમગ્ર મુદ્દે વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી સુરેન્દ્રનગર જિલ્લાની જે શાળાઓ છે એમાં ભૂતિયા શિક્ષકો હોવાની વાત છે એ સામે આવી રહી છે. એને લઈને શિક્ષણ વિભાગ છે એ સફાળું છે એ જાગ્યું હતું અને ટીમ બનાવી સર્વે છે એ હાથ ધરવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાની પાંચસોથી વધુ શાળામાં સર્વે છે એ હાથ ધરવામાં આવશે. સર્વે કર્યા બાદ તમામ આખો જે રિપોર્ટ છે એ તૈયાર કરી ઉપલી લેવલે એટલે કે ગાંધીનગર લેવલે પણ મોકલવામાં આવનાર છે. ખાસ કરીને જે શિક્ષકો છે કોઈ રજા વગર વિદેશ ગયા હોય અથવા સતત ગેરહાજર રહેતા હોય એવા શિક્ષકોની પણ યાદી છે એ બનાવવામાં આવશે. આમની સામે પણ આવનારા સમયમાં કડક પગલાં છે લેવામાં આવશે. અને જે ભૂતિયા શિક્ષકોનો જે મામલો છે એમાં સમગ્ર રિપોર્ટ તૈયાર કરી આજે બપોર સુધીમાં રિપોર્ટ છે એ તૈયાર કરવામાં આવશે. જોઈએ બપોર સુધીના રિપોર્ટમાં શું સામે આવે છે, કેટલા શિક્ષકો છે જે ગેરહાજર રહે છે, રજા લીધા વગર છે એ વિદેશ વયા ગયા છે અથવા હાજર નથી રહેતા અને બાળકોના જે શિક્ષણ છે એની સામે ચેડા છે થઈ રહ્યા છે. એને લઈને શિક્ષણ વિભાગે હાલ તો તપાસ હાથ ધરી છે. સમગ્ર રિપોર્ટમાં તપાસ કર્યા બાદ સમગ્ર મામલો છે એ સામે આવશે અને આમની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે.
જી,
જી.
આભાર ભાવેશ તમામ વિગતો માટે.